નવા વર્ષના સૌને રામ રામ. અને આ નવા વર્ષની અંદર નવું કરવા માટે આપણને સૌને માર્ગદર્શન આપવા પધારેલા યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનની ભગવંત માન સાહેબનું હું આપણી ગુજરાતની ધરતી પર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે અહીંયા ગુજરાતભરના ખેડૂતોના પ્રશ્નોનું ચિંતન કરવા, એ પ્રશ્નોને વિધાનસભા સુધી પહોંચાડવા માટેની રજૂઆત કરવા અને બે હજાર સત્યાવીસમાં ખેડૂતોની સરકાર બને એવો સંકલ્પ લેવા માટે એકઠા થયા છીએ. ત્યારે ખેડૂતો વતી લડતા લડતા, અવાજ ઉઠાવતા ઉઠાવતા, કડદાબાજોની સામે અવાજ ઉઠાવતા ઉઠાવતા જેલમાં ગયેલા આપણા સાથી શ્રી રાજુભાઈ કરપડા, શ્રી પ્રવીણભાઈ રામ, શ્રી રાજુભાઈ બોરખતરિયા, શ્રી રમેશભાઈ મેર, શ્રી પિયુષભાઈ પરમાર અને એવા અનેક ખેડૂતો જે જેલમાં છે એને આપણે આજે યાદ કરીએ છીએ અને એમને સલામ કરીએ છીએ કે એમણે આવી સરસ મજાની હિંમત કરી. દોસ્તો, આજે આપણી વચ્ચે અલગ અલગ ખેડૂત પરિવારોના સભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે. જે ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારના સભ્યો આપણી વચ્ચે હાજર છે. પ્રવીણભાઈ રામના ભાઈ, રાજુભાઈ બોરખતરિયાના ભાઈ, રાજુભાઈ કરપડાના પરિવારજનો શિરવાણિયા ગામથી, નોલીથી, રામગઢથી, સાંગોઈથી, મોટા બડલાથી, જસાપરથી, અલગ અલગ અનેક ગામડામાંથી જે ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારજનો અહીંયા પહેલી લાઈન ઉપર બેઠા છે. એક વખત આપણે બધા એમના માટે જોરદાર તાળીઓ વગાડીએ. દોસ્તો, અમે એક કલાક સુધી ઈસુદાનભાઈ, મેં અને ચૈતરભાઈએ પોલીસ સાથે રકઝક કરી કે આમને અંદર આવવા દો, મુખ્યમંત્રીને મળવા દો. ધરાહાર ન માન્યા, ના પાડી દીધી કે નહીં મળવા દઈએ. કાંઈ વાંધો નહીં, સત્યાવીસ સુધી રાહ જોવો. તમે તમે તમારી ગાડીમાં બેહાડીને સીએમ ને મળવા ન લઈ આવે તો કહેજો, તમને ગાંધીનગરની ઓફિસથી હુકમ કરશું કે જાઓ લઈ આવો આ ખેડૂતોના પરિવારજનોને અને મળાવો સીએમની ઓફિસની અંદર બે હજાર સત્યાવીસ. દોસ્તો, આ મંચ ઉપરથી એક વાત મારે કહેવી છે કે આ મંચની ઉપર યુવરાજસિંહ બેઠા છે સામે, એ યુવાનો માટે લડતા હતા, પેપર ફૂટે છે એના વિરોધમાં લડતા હતા તો એમની ઉપર ત્રણસો સાત લાગી. આ ચૈતરભાઈ વસાવા બેઠા છે, આદિવાસી સમાજ માટે લડતા હતા, એમના ઉપર ત્રણસો સાત લાગી. આ લાઈનની અંદર અહીંયા મયુરભાઈ સાકરિયા બેઠા છે, એ ખેડૂતો માટે લડતા હતા, એમના ઉપર ત્રણસો સાત લાગી. પ્રવીણભાઈ રામ ઇકો ઝોન માટે લડતા હતા, એમના ઉપર ત્રણસો સાત લાગી.
રાજુભાઈ કરપડા ઉપર ત્રણસો સાત લાગી, અમારા બધા ઉપર ત્રણસો સાત લગાડી છે. પણ હું ગુજરાતભરના ખેડૂતો, અમારા માવતરોને વિનંતી કરીએ છીએ કે એક વખત તમે જો આશીર્વાદ આપો ને તો આખી ભાજપ પાર્ટીને ચારસો વીસ માં અંદર કરી દેવાની થાય. અમારી ઉપર જે ત્રણસો સાત છે એ જનતા માટે લડવાની છે, અને તમે જે જનતાના ખિસ્સા કરદા કરીને કાપ્યા છે ને એની ચારસો વીસ લગાવવા માટે થઈને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આગળ આવી રહી છે. દોસ્તો, ભારત ખેતી પ્રધાન દેશ છે એવું આપણને સતત ભણાવવામાં આવે છે. ક્લાસરૂમમાં એવું કહેવામાં આવે છે કે ખેડૂતોનો દેશ, પણ રોજ જાગીને ખેડૂતોએ આંદોલનો કરવા પડે છે. ક્યારેક પાણી માટે, ક્યારેક ખાતર માટે, ક્યારેક ટેકાના ભાવ માટે, ક્યારેક દેણું માફ કરો એમ કહેવા માટે, ક્યારેક અમારી જમીનો છીનવી ન લો એમ કહેવા માટે, ક્યારેક કાંક ક્યારેક કાંક ખેડૂતો હંમેશા આંદોલનો ઉપર હોય છે. ગુજરાતમાં ક્યારે એવું સાંભળ્યું કે આખા ગુજરાતના બુટલેગરો હડતાલ ઉપર ઉતર્યા અને સરકારની સામે માંગણી મૂકી કે દારૂનો ભાવ નથી આવતો? આઠ પાસના રાજમાં બુટલેગરોને લીલા લહેર છે, મજા છે, જલસા છે. પણ આઠ પાસના રાજમાં ખેડૂત દુખી છે. બુટલેગરોએ ધરણા નથી કરવા પડતા, પણ ગામડાના ખેડૂતોએ પંચાયત કરવી પડે, આંદોલન કરવા પડે, ધરણા કરવા પડે. અને જ્યારે ખેડૂત પોતાની માંગ લઈને સરકાર સામે જાય તો દરેક વખતે પોલીસના માધ્યમથી સરકાર જવાબ આપે છે. હું તમને એક વિનંતી તમારા દીકરા તરીકે કરું છું કે જ્યારે જ્યારે ખેડૂત કડદો હટાવો એમ કે તો લાઠીચાર્જ થાય. દૂધ ઉત્પાદન કરતા પશુપાલકો ભાવ ફેર માગે, લાઠીચાર્જ થાય. ખેડૂતનો દીકરો સરકારી નોકરી માગે, લાઠીચાર્જ થાય. બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં લાઠીચાર્જ કરનારાઓની સામે આપણે વોટ ચાર્જ કરવાનો છે. મત ચાર્જ કરો, હજારો લોકોને એવી રીતે મતદાન કરો કે આ કરદાબાજોની પાર્ટી છે એ ખો ભૂલી જાય, જિંદગીમાં ક્યારેય ખેડૂતોની સામે ઊંચી આંખ કરીને જોઈ ન શકે. દોસ્તો, અત્યારે માવઠું થયું છે, કમોસમી વરસાદ એટલી હદે આવ્યો. ગાંધીનગરથી જાહેરાત તો થઈ કે સર્વે કરશું, વળતર આપશું, પણ જે માણસે ભાગવું ખેતર વાવવા રાખ્યું છે એનું શું? વળતર કદાચ મળે, વળતર કદાચ મળે તો ખેડૂતને મળે. આપણે કાઠિયાવાડમાં તો ભાગવું રાખનારા કેટલાય લોકો છે.
પંદર ટકા, વીસ ટકા, ત્રીસ ટકામાં મજૂરી ભાગે ભાગવું રાખ્યું છે, એની ચિંતા ગાંધીનગરમાં બેઠેલા માણસને નથી. અને જેણે ભાગવું નથી રાખ્યું એ રોજ જાગીને કોઈના ખેતરે મજૂરીએ જાય છે, ક્યાંક કપાસ વીણવા, ક્યાંક પાથરા કરવા, ક્યાંક ઓપનર આંકવા, કંઈક વાઢવા, કંઈક લણવા, કંઈક સોંપવા, કંઈક વીણવા. એ મજૂરી કરતા માણસને માવઠાના કારણે હવે મજૂરી નહીં મળે, એના બાળ બચ્ચાનું શું? એના પરિવારનું શું? ખેડૂતના દીકરા દીકરીઓ ઘણી જગ્યાએ શાળામાં, કોલેજમાં ભણતા હશે, એની ફી ભરવાના પૈસા હવે ક્યાંથી લાવવાના? કોઈના ઘરમાં માંદા બા બાપુજીનો ખાટલો હશે, એની દવાનો ખર્ચો ક્યાંથી લાવવાનો? અને મજૂરી કરતા હોય કે ભાગવું રાખ્યું હોય કે પોતે ખેતી કરતા હોય, બધાએ એક સપનું જોયું હશે કે આ વખતે કપા હારો થાય ને તો બેનને હોનું કરાવી દેવું છે, દીકરી પવણાવી છે, દીકરો પવણાવો છે, જાન જોડવી.